હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. અને જો આપણે કામેથી આવ્યા છીએ ને વાગી ગયા સાડા પાંચ, તો વિડીયોની તલાશમાં નીકળ્યા છીએ અને જિજ્ઞેશભાઈના ઘરે પહોંચી ગયા છીએ. તો જિજ્ઞેશભાઈ કહે છે આજે થોડુંક ખાવું પડશે, તો પહેલાં થોડુંક ખાઈ લઈએ અને પછી જઈએ. કિંકર જઈશું વીડિયો બનાવવા. તો જો હજી કાંઈ નીચું નથી કર્યું અને જિજ્ઞેશભાઈ કે હું પહેલાં થોડુંક જીમી લઉં. તો જો બટેકાનું શાક છે અને જમીન પછી આપણે હજી કાંઈ નક્કી નથી કર્યું કઈ જગ્યાએ જવાનું છે. એ ઓલરેડી નીકળી તો ગયા છીએ, પણ કાંઈક ને કાંઈક અમે શૂટ કરી લઈશું અને તમને બતાવશું. તો વિડીયોમાં ડેટ સુધી રહેજો. પહેલાં થોડુંક જિજ્ઞેશભાઈ જમી લે, પછી આપણે જઈએ. દોસ્તો, જો ઘરેથી નીકળી ગયા છે જિજ્ઞેશભાઈના ઘરે અને ઓલરેડી દી આથમી ગયો હે, દી આથમો નથી, થોડોક બાકી છે. પણ જિજ્ઞેશભાઈ કહે છે કે આપણે મોગલમાં જવાનું છે દીવાબત્તી કરવા. વીડિયો જો કે ઓલરેડી એક આપણે માતાજી મોગલમાંનો બનાવ્યો છે, ફરી પણ તમને દર્શન કરાવશું. કા એવું કરવું છે ને?
હા.
આજે ફરી પાછા મોગલમાં જઈએ, કેમ કે અને કાલનો વીડિયો આપણે સરસ મજાનો આવે. હા, આપણે કાલ જો બહાર જવાનું છે બહારગામ, અને કાલ બહારગામનો વીડિયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને આજે જવાનું છે મોગલમાના મંદિરે, મોગલમાના દર્શન કરાવી અને અમે પણ દીવાબત્તી કરી દેવી અને પગે લાગતા આવી. તમે પણ દર્શન કરી લેજો, કોમેન્ટમાં લખજો જય મા મોગલમાં. તો ચાલો જઈએ સીધા આપણે મોગલમાના મંદિરે, કેમ કે ઘણું દૂર છે અહીંયાથી, ઓલમોસ્ટ સાતથી સાત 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 કિલોમીટર છે. અને આપણે એક વીડિયો બનાવ્યો છે મા મોગલમાં મંદિરનો, પણ આજે શું છે, શનિ આજે પગે લાગવા જવાનું છે, શનિવાર છે એટલે. અને હનુમાન દાદાના દર્શન કરીને તો વ્યા છીએ, પણ હનુમાન દાદાના એના ઓલરેડી બે ત્રણ વીડિયો થઈ ગયા છે. એટલે પછી આજે તો મંદિરે જઈએ અને જો રસ્તામાં છે એટલે જ આવી છે હળવા હળવા. તો હાલો હવે સીધા મળવી મોગલમાના મંદિરે. તો દોસ્તો, જો પહોંચી ગયા છે એમાં મોગલમાના મંદિરે.
ये बड़ी अच्छी बात कही आप।
તો દોસ્તો, જો પહોંચી ગયા છે એમાં મોગલમાના મંદિરે અને પેલા છે ને જિજ્ઞેશભાઈ કે પાણી પી લેવી અને ચકલાના કુંડા છે તે ભરી વાળવી, પછી આપણે જઈએ માં મોગલમાં દર્શન કરવા. હા, પેલા પાણી પી લેવી અને કુંડા ફેરવાળજો. પેલા જોઈ જોઈ ખાલી છે કે નહીં.
ઓલરેડી થોડાક થોડા છે, અડધા ખાલી. અને ટાઈમ ઘણો થઈ ગયો છે. અને જો ગલુડિયું, જો ગલુડિયો લપાઈને બેહી ગયું છે. કોઈ કે સૂત્યું લાગે છે કૂતરા એ. જો અમે કાળા કૂતરા રહ્યા ને સુથેલું છે. જો બહાર કાઢો એને. અને હાલો હવે હે ને મોગલમાના દર્શન કરી લેવી. તો જો જિજ્ઞેશભાઈ દીવાબત્તી કરે છે માં મોગલમાની, અને આપણે દીવાબત્તી કરે પછી પગે લાગી. અને દોસ્તો તમે પણ પગે લાગી લેજો. હો ઉલવી નાખો. અને જો આ બાજુ તમે નાળિયેર જો, મોગલમાની માનતા રાખી હોય તો બધા જો મોગલમાના જે માનતા રાખી હોય તે શ્રીફળના તોરણ છે. અને જો પવન આવે છે એક નંબર. મોગલમાનું મંદિર છે. અને સાંજ સવાર બધા ગામથી બે ગામ વચ્ચે છે માં મોગલમાનું મંદિર. અને બધા ભક્તો દર્શન કરવા તો રોજ આવે જ છે. અને જો આરતીનું જે આ માયક મૂકેલું છે, આરતી થાય સાત વાગ્યે. ઓલરેડી અડધી કલાકની વાર છે. અમે સાડા છ પહોંચી ગયા છીએ મંદિરે. અને આજ વાદળના લીધે અંધારું આવે, જો વાદળ છે ને એટલે અંધારું આવે છે. અને એટલું બધું ખાસ રિઝલ્ટ આવશે ને, કેમ કે પ્રકાશ ઘડીક આમ આપણે કેમેરો એવો હોય ને એટલે ઘડીક આમ અંધારું થઈ જાય, ઘડીક અંધવાળું થાય. અગર તડકો હોય તો ન વાંધો આવે, કેમ કે સાયામ જાય ને જો એટલે અંધારું થઈ જાય. તો ચાલો દોસ્તો, માતાજીના દર્શન કરી લીધા અને જિજ્ઞેશભાઈ કે ઘડીક આરામ કરવી, તો ચાલો નીચે જઈએ, માતાજીનું મંદિર બંધ કરીએ. તો દોસ્તો જો ફાઇનલી આપણે એમાં મોગલમાના દર્શન કરીને બેસીને વાગી ગયા છે આઠ. કેમ કે ઘણું બધું બેસી ગયા, પછી તો બે મિત્રો આવ્યા, પછી શ્રીફળ ને એવું બધું લાયા હતા, એટલે પછી મોડું થઈ ગયું અને વાગી ગયા છે આઠ. તો અંધારું પણ ઘર બધું થઈ ગયું છે. અને જિજ્ઞેશભાઈ જો બહાર ગાડી પાર્કિંગ કરે છે.
અને હવે આપણે જઈશું સીધા ઘરે અને વિડીયોને આપણે એન્ડ આપશું અને મળશું હવે આપણે કાલના વિડીયોમાં. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલનો વિડીયો આપણે આખા દિવસનો આવશે અને મસ્ત મસ્ત આવશે કાં?
હા.
તો જો જિજ્ઞેશભાઈ પાણી લઈને આવ્યા છે, પાણી પીવું છે. હાલો ઠંડુ. અને તો દોસ્તો, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપશું ને મળશું કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય.